ગિરનારી મિત્રો, રાજકોટ જિલ્લાનું લોધિકા તાલુકાનું નાનકડું એવું 600થી 700ની વસ્તી ધરાવતું પાંભર ઈટાળા ગામ. અમારા ગ્રુપનું નામ છે પાંભર ઈટાળા યુવક મિત્ર મંડળ. અમે સતત 36 વર્ષથી અમારું અન્નક્ષેત્ર રાબેતા મુજબ ચાલુ છે. શરૂઆતમાં 36 વર્ષ પહેલાં જ્યારે અમારા વડવાઓએ આ અન્નક્ષેત્રની શરૂઆત કરી હતી ત્યારે માત્ર કઢી અને ખીચડીનો પ્રસાદ અમે જમાડતા હતા અને આજે 36 વર્ષના પરિણામે અત્યારે અમે ફૂલ મેનુ, જેમ કે અમારા પ્રસાદની અંદર અત્યારે ગુંદી, ગાંઠિયા, મિક્સ ભજીયા, શાક, ખીચડી, ઠંડી છાશ, સંભારો અને અગિયારસ નિમિત્તે જે લોકો રહ્યા હોય તેના માટે ફરાળની પણ વ્યવસ્થા હોય છે. તેમાં ફરાળી ચેવડો, સૂકી ભાજી, સાંબાની ખીર, કેળા, એવી રીતે અમે અમારો પ્રસાદ જમાડીએ છીએ. અને અમારા ગામ દીઠ આ અન્નક્ષેત્રમાં દર વર્ષે ગામ દીઠ એક એક વ્યક્તિ ગમે તેવું કામ હોય તો પણ સેવા માટે આવે છે અને અમારા દાતાઓનો પણ ખૂબ સપોર્ટ છે. ક્યારેય અમારે કોઈ પણ જાતની મુશ્કેલી પડી નથી. જય ગિરનારી.
એ અમિયલ મારી ધરતી, ડુંગરડા કરશે વાતને ભાઈ, નદીયું દેશે સાથ.